ઓમ નમઃ શિવાય. આજે હું તમને અખાત્રીજ એટલે અક્ષય તૃતીયાનું મહાત્મ્ય સમજાવું છું. તો અક્ષય તૃતીયાનો અર્થ શું? અક્ષ એટલે જેનો ક્ષય ન થાય, જેનો નાશ ન પામે એ વસ્તુ, અને તૃતીયા એટલે તિથિ. અક્ષય તૃતીયાનું મહાત્મ્ય શાસ્ત્રમાં ઘણું જ બતાવ્યું છે. જેવી રીતે દિવાળીના દિવસોમાં આપણે લક્ષ્મીજીનું પૂજન કરીએ લક્ષ્મીજીની પ્રાપ્તિ માટે, એવી રીતે અક્ષય તૃતીયાનું મહાત્મ્ય અનેક ગણું છે શાસ્ત્રમાં. અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મી પૂજનનું મહાત્મ્ય બતાવ્યું છે. અક્ષય તૃતીયાના દિવસે આપણે ભગવાન વિષ્ણુને અક્ષત, શાલિગ્રામને અક્ષત ચડાવવાનું મહાત્મ્ય. અક્ષત એટલે ચોખા. કોઈ પણ દિવસે ભગવાનને અક્ષત, વિષ્ણુને ચોખાની પૂજા થતી નથી, પણ અખાત્રીનો એક જ દિવસ એવો છે કે તે દિવસે આપણે વિષ્ણુ ભગવાનને અક્ષત કહેતા ચોખાથી પૂજન આપણે કરીએ છીએ. લક્ષ્મીજીને સફેદ ફૂલ અને વિષ્ણુ ભગવાનને પીળું ફૂલ ચડાવી અક્ષતથી પૂજા કરવાથી આપણા ઘરમાં અક્ષત કહેતા અક્ષય લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. એ લક્ષ્મીનો કોઈ દી નાશ નથી થતો. આવો માધ્યમ અક્ષય તૃતીયાનું. અક્ષય તૃતીયા એ દિવસ એવો છે કે આ દિવસમાં કોઈ આપણે મુહૂર્ત હોય, દાખલા તરીકે કોઈ વાસ્તુનું હોય, લગ્નનું હોય કે કોઈ બીજું કળશ મૂકવાનો હોય, તો એનું મુહૂર્ત જોવામાં આવતું જ નથી. કારણ કે અખાત્રીનો દિવસ એવો શુભ દિવસ છે અને એ દિવસે શુભ ચોઘડિયું આખો દિવસ ગણાય છે. તે દિવસે આપણે મુહૂર્ત જોવાની કોઈ જરૂર પડતી નથી. આપણે અમુક મુહૂર્તમાં આપણે ગ્રહ જોવા પડે, નક્ષત્રો જોવા પડે, ચોઘડિયા જોવા પડે, તો આ દિવસે આવું કોઈ જોવામાં આવતું નથી. અને જે કંઈ આપણે પૂજન કરીએ, દાખલા તરીકે કોઈ દુકાનનું આપણે પૂજન કરીએ અને આપણે એનો ધંધો ચાલુ કરીએ અથવા મકાનની અંદર રહેણાંક કરીએ, તો શુભ ફળ આપણને આપે છે. આ અક્ષય તૃતીયાનું મહાત્મ્ય. અક્ષય તૃતીયા એ દિવસે પૂજન આપણે વિષ્ણુ ભગવાનનું ખાસ કરજો. અક્ષતથી પૂજન કરવાથી તમારા ઘરમાં અખૂટ લક્ષ્મીની પ્રાપ્તિ થાય. અક્ષય તૃતીયાનું મહાત્મ્ય માટે શાસ્ત્રમાં બતાવ્યું છે. આ બધી ઋષિ મુનિઓની પરંપરા છે. અક્ષય તૃતીયાના દિવસે આજે દ્વાપર યુગની સમાપ્તિ થઈ હતી અને ત્રેતા યુગની આજે શરૂઆત થઈ, એટલે પણ અક્ષય તૃતીયા કહેવાય છે. અને બીજું પણ શાસ્ત્રમાં બતાવ્યું છે કે અક્ષય તૃતીયાના દિવસે મહાભારતનું યુદ્ધ પૂરું થયું હતું અને તે દિવસ પણ આ અખાત્રીજનો આપણે કહેવામાં આવે. અખાત્રીજનું મહાત્મ્ય શાસ્ત્રમાં ખૂબ બતાવ્યું છે. અક્ષય તૃતીયા એટલે કોઈ વસ્તુનો નાશ ન થાય. આજે મહાભારતમાં પણ ભગવાને યુધિષ્ઠિરને પ્રશ્ન કર્યો, તો એ જવાબ યુધિષ્ઠિરને ભગવાન આપતા કહેશે કે યુધિષ્ઠિર, અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ કાર્ય કરો એ સિદ્ધ થાય છે, એમાં શંકા નથી. દાખલા તરીકે કોઈ પણ આપણે મકાનમાં રહેણાંક કરીએ તો પણ એમાં સુખ શાંતિની પ્રાપ્તિ થતી હોય છે. અક્ષય તૃતીયાના દિવસે વિષ્ણુ પૂજન આપણે કરીએ, લક્ષ્મીનું પૂજન આપણે કરીએ તો એનો પણ આપણને ઘણું અનંત ઘણું ફળ મળતું હોય છે. આ અક્ષય તૃતીયાનું મહાત્મ્ય. અક્ષય તૃતીયા એ શુભ દિવસ છે, મંગલમય દિવસ છે. આવા દિવસ આજે ત્રણ આવતા હોય છે. એક અખાત્રીજનો દિવસ આવે છે, એક દશેરાનો દિવસ આવે છે અને લાભ પાંચમ. આ ત્રણ મુહૂર્ત શુભ કહેવાય છે. આ શાસ્ત્રમાં શુભ મુહૂર્ત આપણને બતાડ્યા છે. અક્ષય તૃતીયાનું આ મહાત્મ્ય છે. અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ કાર્ય સક્સેસ કરવા માટે આપણે પૂજન કરવું અને વહેલા ઉઠી આપણે સ્નાન કરવાનું, એમાં ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો. અક્ષય તૃતીયાના દિવસે વ્રતનો પણ મહાત્મ્ય છે. એક દરિદ્ર બ્રાહ્મણ હતો, એ થોડોક વેપાર કરતો, ધંધો એને ચાલતો નહોતો. પછી એક બ્રાહ્મણ એને બતાવ્યું કે તું અક્ષય તૃતીયાનું વ્રત કર, આ વ્રતના પ્રભાવથી તારો ધંધો રોજગાર સારો ચાલશે. એને અક્ષય તૃતીયાના દિવસે વિષ્ણુ ભગવાનની અક્ષતની પૂજા કરી, શાલિગ્રામની પૂજા કરી, એમને પીળા અને ધોળા ફૂલ ચડાયા અને આ ફૂલના અક્ષતના પ્રતાપથી એને ખૂબ ધન ધાન્યની પ્રાપ્તિ થઈ, ધંધો ચાલ્યો અને છેલ્લા શ્વાસ સુધી એને અક્ષય તૃતીયાની આજે પૂજા કરી અને ખૂબ ખૂબ ધન સંપન્ન બન્યો છે. આ અક્ષય તૃતીયાનું આ રીતે મહાત્મ્ય શાસ્ત્રમાં બતાવ્યું છે. અખાત્રીજના દિવસે ભગવાન નર નારાયણનું પ્રાગટ્યનો દિવસ, હયગ્રીવ અવતાર અને પરશુરામના અવતારનું પણ આજે અવતરણની કથા બતાડી શાસ્ત્રમાં. આ ત્રણ દેવના પ્રાગટ્યના દિવસના કારણે અખાત્રીજનું મહાત્મ્ય આજે વધુ ગણાયું છે, એવું શાસ્ત્રમાં બતાવ્યું છે.
જો આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ઓર કોમેન્ટ કરજો. ઓમ નમઃ શિવાય.